નમસ્કાર. તળાજા ખાતે આવેલી વિશ્વગુરુ વિદ્યાપીઠ શાળાના વિદ્યાર્થીઓએ આજે સ્થાનિક પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો હેતુ વિદ્યાર્થીઓને કાયદા વ્યવસ્થા, પોલીસની કામગીરી અને સમાજમાં પોલીસની મહત્વપૂર્ણ ભૂમિકા અંગે નજીકથી સમજ આપવાનો હતો. પોલીસ અધિકારીઓએ વિદ્યાર્થીઓને કાનૂની જાગૃતિ તેમજ ટ્રાફિકના નિયમો, ગુનાખોરી સામેના પગલાં તેમજ પોલીસ સ્ટેશનમાં થતી વિવિધ પ્રક્રિયાઓ વિશે સરળ ભાષામાં સમજાવ્યું હતું. આ ઉપરાંત બાળકોને પોલીસની દૈનિક કામગીરી, સાયબર ક્રાઇમ, હથિયાર, વાહન વ્યવસ્થા તથા કાયદાની રક્ષા માટે કરાતી જવાબદારીઓ અંગે સમજાવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓએ ઉત્સુકતાથી પ્રશ્નો પણ પૂછ્યા હતા અને પોલીસ અધિકારીઓએ ધીરજપૂર્વક જવાબો પણ આપ્યા હતા. આ મુલાકાતથી બાળકોમાં કાયદા પ્રત્યે જાગૃતિ વધવા સાથે પોલીસ પ્રત્યે વિશ્વાસ અને સકારાત્મક દ્રષ્ટિકોણ અને મજબૂત બન્યો હતો. શાળાના શિક્ષક મંડળે પણ આવા શૈક્ષણિક કાર્યક્રમો બાળકોના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી ગણાવ્યા છે. આભાર.
વાલા વિદ્યાર્થી ભાઈ બહેન, પોલીસને તો બધી જ પ્રકારના અત્યારે 112, ફાયર બ્રિગેડ, 101 નંબર જે હતો એ પણ 112માં સમાવેશ કરી લીધો છે. કોઈ પણ તમારે કોઈ પણ મુશ્કેલીમાં હોય, ગમે તે સમયે હોય, તમે 112 ફોન કરશો એટલે નજીકમાંથી નજીકમાં જે કોઈ વાહન હશે એ તાત્કાલિક જે પહોંચવાના સમયે પહોંચે તે પ્રમાણે તમને મદદરૂપ થઈ શકશે. બીજું કે આપણે ઘણી વખત સ્કૂલે જતા હોઈએ છીએ ત્યારે સાયકલ અથવા સ્કૂટર, અને ઘણાના મા બાપ આપણા નાના દીકરાને સ્કૂટર બહુ સારું આવડે છે વખાણ કરતા હોય છે, પણ ખરેખર સાયકલ કે સ્કૂટર જે છે, ગેરવાળું કોઈ પણ સ્કૂટર હોય, 18 વર્ષથી ઉપરની વ્યક્તિ લાયસન્સ ધરાવે તો જ ચલાવી શકે છે. અને તમે 18 વર્ષથી ઓછી ઉંમરમાં કોઈ પણ વાહન ચલાવો ગેરવાળું અને તમે કોઈ અકસ્માત કરો તો તમારા મા બાપને પણ આરોપી બનાવવામાં આવે છે કે તમને સગીર વયમાં તમને વાહન ચલાવવા માટે આપ્યું હોય છે. ઘણી વખત નાના નાના બાળકો સાયકલ લઈને સ્કૂલે જતા હોય છે, તો આપણે રમત રમતમાં સર્પાકારે સાયકલ ચલાવતા હોય છે. પાછળ વાહનવાળાને તમે ક્યારે સર્પાકારે ચલાવો તેની ખબર નહીં હોતી અને અકસ્માત થાય છે અને તમને ગંભીર ઈજાઓ પણ થાય છે અથવા મૃત્યુ પણ થાય છે. તો સર્પાકારે કોઈ પણ એ રીતે વાહન ચલાવવું નહીં. બીજું કે આપણે ઘણી વખત કહેતા હોય છે કે હેલ્મેટની કાંઈ જરૂર નથી. હેલ્મેટની અત્યારે સુધીમાં જેટલા અકસ્માતો થયા છે ને એ ઝાઝો ભાગ હેડ એટલે કે માથાની ઈજાથી જ થયેલા છે. એટલે તમે માથામાં સારી ક્વોલિટીનું આઈએસ કંપનીનું હેલ્મેટ પહેર્યું હશે તો બને ત્યાં સુધી તમને ઓછી ઈજા થવાના ચાન્સ છે અને તમારું જીવન સુરક્ષિત રહે છે.
ખાસ તો આપણે હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ, પરંતુ આપણે લગભગ કોઈ પહેરતા નથી. અવારનવાર અમારા તરફથી ડ્રાઈવ આપવામાં આવતી હોય છે કે ભાઈ, હેલ્મેટના કેસો કરવા. એટલે ઘણી વખત આ રસ્તેથી બીજા રસ્તે થઈને નીકળી જતા હોય છે. બીજું કે તમે કોઈ પણ રીતે સ્કૂલે જાઓ, ગમે ડાબી બાજુ ચાલો. ડાબી બાજુ ચાલવાથી બીજું કોઈ પાછળ સ્પીડ વાહન આવતું હોય તો તમારીથી જમણી સાઈડે હંમેશા નીકળી જશે. અને આપણે ઘણી વખત રોડ વચ્ચે પણ વાહન ચલાવતો હોય અથવા સાયકલ ચલાવતો હોય છે, એ ખરેખર ડાબી સાઈડે જ ચલાવવું જોઈએ. કોઈ પણ વાહનની આપણે ડાબી સાઈડેથી સાઈડ કાપવી જોઈએ નહીં, કારણ કે હંમેશા સાઈડ ગ્લાસમાં જે આગળ વાહન જતું હોય એ એની જમણી સાઈડે જ જોતા હોય છે કે મારી પાછળ કોઈ બીજું વાહન આવતું નથી ને. એટલે તમારે ખરેખર ડાબી સાઈડે નહીં વાહન સાઈડ કાપવી જોઈએ, જમણી સાઈડેથી જ કાપવી જોઈએ. આપણે ટ્રાફિકમાં ઘણા જ નિયમો છે. ઘણી વખત રસ્તા ખરાબ હોય, અહીંયા પણ સ્પીડ લિમિટના બોર્ડ હોય છે. આપણે કોઈનું પાલન કરતા નથી. સાઈડ જે સૂચનાઓ આપી છે ને એનું પાલન કરશો તો અકસ્માત બને ત્યાં સુધી ઓછા થાય અને સૌથી વધુ મૃત્યુ એક્સિડન્ટથી અત્યારે થાય છે. અસ્તુ, ભારત માતા કી જય.